Jan Mangal Seva charitable trust and Poddar ટાયર્સના પ્રયાસોથી આજની ગામડાની બહેનો હવે આત્મનિર્ભર બની રહી છે. સાબુ, શેમ્પુ, બોડી સોપ આ બધા સૌંદર્ય પ્રસાધન આપણી રોજિંદી જરૂરિયાત છે. જનમંગલ ટ્રસ્ટ એન્ડ પોદર ટાયર્સ સો ટકા હર્બલ ઓર્ગેનિક સાબુનું ઉત્પાદન કરી રહી છે, જેમાં નેચરલ ગુલાબની પત્તી, કોફી, નીમના પત્તા, એલોવેરા, સેન્ડલ તથા કેસુડાના ફૂલનો ઉપયોગ થયો છે. આ છે ખરા અર્થમાં કુદરતી સાબુ, જેમાં છે ગુલાબની કોમળ પાંદડી, કોફીનો તાજગીભર્યો સ્પર્શ, નીમનું પ્રોટેક્શન એન્ડ એલોવેરાની નરમાઈ. ના કોઈ રસાયણ, ના કોઈ કૃત્રિમ સુગંધ, માત્ર શુદ્ધતા અને શ્રદ્ધા સાથે બનેલો ગામડાનો પ્રેમભર્યો સાબુ, જેના પાછળ છે સશક્ત નારી શક્તિની કથા અને ગામડાની માટીની સુગંધ. ભારત જેવા દેશમાં દર બીજા માણસે ચામડીનો રોગ છે, ત્યાં આ હર્બલ ઓર્ગેનિક સાબુ લોકોની સ્વાસ્થ્ય સુખાકારી માટે આદર્શ સાબિત થશે. આવો, અમારા આ અભિયાનનો હિસ્સો બનો. ધન્યવાદ.
સેવા પરમો ધર્મ. જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ.